ત્રણ મહિનાનું ભગવાને ભેરો આપી દીધો છે, તો એમાં તમે નુકસાની આજે સમજી લો કે જુવાર છે, બાજરો છે, મવડો બાજરો છે, એંડા છે, તલ છે, મગ છે, આવી તો સખત ઘણી બધી નુકસાની છે. લાખો રૂપિયાની ખેડૂતોની નુકસાની છે. પાણી પાઈ પાઈને મોટા કરેલા, બધાએ મોટા કર્યા. સમજી લો પચાસ દિવસથી આજે સખત ખેડૂત મહેનતમાં જ હતો કે હવે વરસાદ પડતો નથી તો કુદરત સામે લડશું તો કેવી રીતે? તો આજે આ મહેનત કરી કરીને આજે કેનાલમાંથી કોઈને પાણી ખેંચીને લાયા, કોઈ પોતાના બોરવેલમાંથી, કોઈ આ છે તે છે, સખત પાણી ખેંચી ખેંચીને સખત મહેનત મહેનત ઉપર આજે કુદરત થોડોક રૂઠ્યો તો મહેનત ઉપર પાણી ફરી ગયું એવું લાગે છે અમને. ક્યાંક ને ક્યાંક કુદરત અમારા ઉપર મહેરબાન નથી. સરકાર પાસે અમને નમ્ર વિનંતી છે કે હરેક ખેડૂતને થોડીક રાહત દે તો સારું છે.
મારે આ બાજરીનો પાક કર્યો તો બે મહિના પહેલાં, તો અત્યારે બાજરીનો પાક પડી ગયેલો છે. તો અત્યારે કોઈ અમને સરકાર વિનંતી, સરકાર કોઈ અમને સહાય આપે તો એમને વિનંતી કરીએ છીએ અમે. મારે એંડા બાજરીનો પાક આખે આખો પૂરો થઈ ગયેલો છે, લાખો રૂપિયાનો અમને નુકસાન આવી ગયો છે. પછી અમને આ અમે બે ત્રણ મહિના થયા અમે હરખા મહેનત કરી રહ્યા છીએ, પણ અમને કાંઈ આ વરસાદના કારણે અમને હવે અમને કાંઈ લેવા જેવું રહ્યું નથી, બરાબર. તો પછી અમને કોઈ સરકાર કોઈ સહાય આપે એમને વિનંતી કરવા માંગીએ છીએ અમે.
વરસાદ થોડો હતો પણ ત્યારે વાવીને આટલા સુધી મહેનત કરી, પણ આ છેલ્લા ચાર દિવસથી હર્ષ વરસાદ ચાલુ ને ચાલુ રહ્યો, એના કારણે અમારો આ ખેતરની વાડી ભરાઈ ગઈ છે અને અમારા એંડા રહ્યા હવે આ ડૂબ્યાની આરે છે અને હવે કોઈ શક્યતા નથી, લગભગ બચે તો બચે પણ લગભગ બચે એવો લાગતો નથી અમે. અને હવે આમાં અમને કાંઈ બીજો રસ્તો સૂઝતો નથી કે આ શું કરવું હોય. અને હવે સરકાર અમારા સામે જુએ અને કાંઈક વળતર આપે ખેડૂતોને તો સારું.